હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો જય દ્વારકાધીશ, જય માતાજી. નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ને મિત્રો, આજે વૈયા સવાર સવારમાં પાણી વાળવા. સવારમાં એટલે કે વાગી જશે 9, એટલે સવાર જ કહેવાય ને, 9 વાગી એટલે સવાર જ કહેવાય ને. તો આપણે વૈયા છીએ પાણી વાળવા. પાણી વાળવામાં એટલી ભીડ પડે એટલે ઠંડી ઠંડી છે ને મીડિયમ, તો યાર ગરમી થઈ ગઈ. તમને લાગે કે પાણી વાળવામાં મજા આવે, પણ કાંઈ મજા ન આવે મારા ભાઈ, ભીં પડી જાય, નાકા વાળી નહીં યાર, તો એ તો વાળવું પડે, શું કરવું યાર. બાજરીમાં પાણી વાળીએ છીએ અત્યારમાં. ક્યારે જગુના 5 વાગે લેટ આવે, પણ 5 વાગે ચાલુ નહોતી કરી, થોડીક મોડી કરી હતી. તો આપણે પાણી વાળીએ છીએ. ને મિત્રો, પછી 1-1.5 વાગે લેટ કદાચ વહી જશે, પછી વહી જશું ઘરે આપણે. નાહીથી જાહેર લણવાનું કામકાજ ચાલુ છે, નાહી દાળિયા છે, તો પછી બાજરી બાજરી પી જાય, પછી વહી જશું ઘરે આપણે. તો અત્યારે તો વાળીએ, 11, 12, 1, 2, 1.5 વાગે લેટ વહી જાય કદાચ, તો પછી આપણે વહી જવું ઘરે. અત્યારે તો અહીંયા છીએ. તો બાજરી કેવી મસ્ત થઈ ગઈ, મોટી યાર, મોટી એટલે કે બેડી એમ છે, એમ બહુ મોટી નહીં, નાની, એમ મજા આવે. હું તો આ કંઈક બાજરી છે, જુઓ તમે, આ કંઈક બાજરી મસ્ત મજાની જુઓ, આ કંઈક ડુંડા છે જુઓ. ને આ બાજુ આપણું પાણી આવે છે, જુઓ તમે, મસ્ત મજાનું આવે છે, ડારનું ડાયરેક્ટ ચડાવેલું છે યાર. બાજરી કંઈ બહુ મોટી નહીં. ને અહીંયા છે ને મિત્રો, મજા આવે આમ પવન ચોક ને એવું બધું હોય ને, જોવાની બહુ મજા આવે. જુઓ તમે, કેમ મસ્ત છે કેમ બાકી જુઓ. એ આમાં છે ને મિત્રો યાર, કરડે આમ હાલે જાય ને, તમે લઈ શું કહેવાય, થૂલી કહેવાય, થૂલી. હું તમને બતાવું, થૂલી આવે તો ઇન્દ્રી શું કહેવાય મિત્રો, કોમેન્ટમાં કહેજો. તો ઉડે જો થૂલી કહેવાય, શું કહેવાય મિત્રો, થૂલી કહી તમે બધા શું કોમેન્ટમાં કહેજો ને. એ ઉડે ને આમ કરડે બધે, આમ બધે કરડે ને જવાબ આમ મેલો છે સબો યાર, કરડે બહુ તે ઉડે. ફાઇનલ ગાઈસ, આપણે ખાઈ શક્કરપારા. જવો શક્કરપારા અમારે કુલદીપબેન લઈ જાવ નિહાળા યાર, શું લેવા લીધા તો એ ખબર નહીં યાર આપણને, લઈ જાય નિહાળે. બોલો જો આ શું કે તળી નહીં ખા ભાઈ, ઠેલી ભરી લીધો. શક્કરપારા ધાણી ને એવું બધું લઈ જાવ નિહાળે, આપણે લઈ જાવ, શું લાવવા લઈ જવાની ખબર નહીં ભાઈ, એટલે લઈ જાય, આપણે તો ખાઈ યાર. શું હે તમારે
આનંદ મેળો.
ઈવડે ને ભાઈ આનંદ મેળો, આનંદ મેળો એમાં એટલે ખાવાની બધી વસ્તુ લઈ જવાની ને વેચવાની, નિહાળિયા નિહાળિયા લઈ પૈસા દઈને લઈ લેવાની, એમ એવું બધી હોય નિહાળે, આપણે કઈ જાય નહીં, શું ખબર હોય. અમારા ભાભી તો અહીં તળવાનું કામ ચાલુ હે તો મસ્ત મારે ધાણી ભાઈ હેકી દો કામ, ધાણી કઈ હેકાય નહીં, હેકાય નહીં, તળાય નહીં કઈ, તેને હેકી દો આમ તવિયામાં તાંડામાં નાખી ભાઈ ઢોળાઈ નતો એ ભાઈ, કાતરકમાં નાખી તો ન ઢોળાય, શું કેવું છું ભાઈ. આપણે ધાણી સાચી યાર આપણે લઈ લઈએ, કુલદીપને ભલે લઈ જાવ ને આપણે ખાઈ દો.
પડી ગયું.
આપણે સાચી યાર કેવા મજા આવે કે નહીં મજા આવતી, ઘરની ધાણી કહેવાય ને યાર.
મજા આવે યાર, બહુ મજા આવે. તો ફાઇનલ ગેસ આપણે બનાવી હતી કોફી યાર, પી જો મસ્ત મજાની આ કંઈક કોફી છે. તો આ કોફી યાર, કોફી પીવાની મજા આવે યાર. આપણે બનાવી કીધું ચા તો પીતા જ યાર, આજ તો કોફી પીવાનું મન ગયું, કોફી પી લઈએ યાર, બહુ મજા આવે યાર. પીજો ક્યારેક તમે બધા. હા, તો આપણે જલ્દી મસ્ત મજાની કોફી યાર, બહુ મજા આવે, બહુ એટલે બહુ. તો હાલો મિત્રો, આપણે કોફી વોફી પી લઈને પછી જઈ પછી જાહેરમાં પાણી વાળવા યાર. તો ફાઇનલી ગેસ આપણે આવી ગઈ છે કટકે માટો મારો, આ ખાલી થઈ ગયેલી છે ને આમાં જો શું કહેવાય, ગાય કે વાસળી કંઈક સરે છે. જો અમે એના ગા છે, હા વાસળી સરે છે. ને આ કંઈક આંબા યાર મોર આવી ગયા મસ્ત મજાના, આમાંથી કેરીઓ આવી ગયા એવડી એવડી. હું તમને બતાવું, આંબામાં સડવા ઘડીએ તો વિડીયોમાં બને રહેજો. જો કેમ હે પણ ગા કેમ હે ગટ્ટી મસ્ત હે ભાઈ, મસ્ત મજાની ગટ્ટી. હાલ જો કેમ જો હે પણ જો મજા આવે ને આપણે ખંજવાળી લીધો આપણે એટલે બધું ભૈયા જઈને કે માર છે વાહેલી ભાઈ. હા મિત્રો, સપલા કાઢી નાખ્યા એને પાસે લહેરીને ખર્ચ્યું હેઠા. આમાં મિત્રો કેરીઓ આવી ગયું, તમને દેખાડું, તમે જો આમ જો અહીં જરી અહીં કેવડા મોટો લોરખો બાળો તમે જરો. હજી માથે જઈએ આપણે થોડાક એવા મસ્ત કેરીઓ આવી ગયો, બહુ મસ્ત ગયું, નાન્યું નાન્યું પણ આમ ખાવાની મજા આવે એવું છે યાર. તમને બતાવું જો આ જરી દેખાય તમને જરી એ જરી હે કે અહીંયા બાકી મસ્ત જર્યું એ જો આવું કે કેરીઓ આવી ગયું યાર, મસ્ત ગયું. થોડાક ટાઈમ વાર લાગશે પછી એવડી એવડી થઈ જાય. ને મિત્રો આપણે વહી જવાનું છે ઘેરે, એટલે કે દયાલ. હવે કામ અહીં પૂરું થઈ ગયું થોડું, તો આપણે વહી જવાનું છે અત્યારે ને અત્યારે જઈએ આપણે હવે દયાલ. વાગીએ છે 2. હા મિત્રો, આપણે એક કેરી તોડી જરી કે બાકી મસ્ત નહીં તો કેવડી મોટી હો, ખાવાની મજા આવે, ખાટી ખાટી હોય. આ ગટ્ટી દેવી હે ભાઈ, દેવે કે ન દેવી કોમેન્ટમાં કીધું. આપણે દેવીને શરદી થઈ જાય તો પછી ત્યાં દવાખાને જાય, આપણે દેવાને થતી નહીં ભાગી જાય કા.
અબે સાલે.
તો મિત્રો આપણે ધીમે ધીમે નીકળીશું ઘેરે જવા દયાલ, પછી નાજીને મળીએ પાછા યાર. આપણે મોડું થઈ જાય બહુ, સારી લેવાનું કામ ચાલુ એના. આ છે મિત્રો આપણે રોપ જોવો કેટલો મસ્ત થઈ ગયો. આ ધોળો હોય ને ઓલો લાલ છે, તમને ખબર જ છે બધાની. તો આ કંઈક રોપ થઈ ગયો મસ્તનો, જો આ કંઈક રોપ થઈ ગયો આપણે મસ્તનો, જો તમે મસ્ત મસ્ત. થોડું ખાડે પણ હાલશે. ને મિત્રો આ શું છે તમને ખબર હોય તો કોમેન્ટમાં કહેજો. આવું કંઈક છે જો આ, આને શું કહેવાય મને કંઈક ખબર નહીં, તમને ખબર હોય તો કોમેન્ટમાં કહેજો શું કહેવાય આને. ને આ છે મિત્રો મૂળા, જુઓ બી આવી ગયા, બી નહીં પણ ફૂલ આવી ગયા. આમાં બીટ છે, બીટ ને એવું છે બધું. આપણે ખેંચી એકાદું બે બીટ ભાઈ ખેંચતા તો ખેંચી ગયું, પણ એને મોટું શેર નહીં, નાનું જ નીકળ્યું. કાસું એ કાસું વાળું ભૂલમાં ખેંચ ગયો નહોતું ખેંચવું તો ખેંચ ગયું, પણ કાસું એ તો કાંઈ વાંધો નહીં, મસ્તનું એ તો. તો ફાઇનલ કેસ આપણે જો ખેંચી લીધો એ મોળા બે ત્રણ ને એક બે બીટ છે, નહોતો ખેંચમાં તો ખેંચી લીધા આપણે. તો લઈ જવાનું છે ઘરે આપણે. તો હાલો મળીએ છીએ ઘરે આપણે.
ફાઇનલ કેસ આપણે હોઈએ છીએ ઘરે યાર. વાગી જશે 4માં 15 બાકી યાર, કેટલા કહેવાય ખબર નહીં, 4માં 15 બાકી એ ખબર છે. તો જઈએ આપણે જાહેર વાઢવા યાર. જો આ દાંતોડું તમને ખબર છે, આપણે ફેર વેડે કાંકરા વાળું વાઢ તો ઠીક છે, બાકી બદલાઈ નાખ્યું. જઈએ આપણે વાઢવા આવે, તો કન્ટિન્યુ બની રહેતો વિડીયોમાં, બરાબર મારો ભાઈ? હાલો તો જઈએ વાઢવા આવે. કેમ એમ પણ મજા આવે. તો હવે મિત્રો આપણે જવાનું છે કહાણ યાર. કહાણ જવાનું ટ્રેક્ટર લેવા, કેમ કે ટ્રેક્ટર પડ્યું કહાણ, કેમ કે અહીં જોશે કામ છે ટ્રેક્ટરનું કામ છે ને લારીનું કામ છે. તો લારી લેવા જવાનું છે આપણે ભાટીકડા. નાથી લારી લઈને પછી સીધા વહીશું દયાલ. તો કંઈક મોડું થઈ જાય તો આપણે વાગી જશે 100, તો જઈને આજે કદાચ મોડું થઈ જાય. જે મિત્રો અમારા કાનજીભાઈને બધા લણે છે જાય તો એવડે લણતા ને આપણે લણતા લણતા આવી આવ્યા છીએ અહીંયા. અને હું અમારે બોલુભાઈ જઈએ હવે કહાણ લારી લેવા. તો ફાઇનલી ગાઈસ આપણે પહોંચી જઈએ કહાણ યાર. ને આજ છે શિવરાત્રી યાર, તો ખાઈ રતાળા તમે જુઓ અહીંયા આવ્યો તો ડાયરેક્ટ રતાળા યાર બાફેલા હતા. ચાલો પેલું કડાક ન કડાય કોમેન્ટમાં કહેજો યાર. આશે આવે એટલે ન કાઢો ચાલે, ડાયરેક્ટ ખાઈ જતા હાલે, બટાટા જેવું ન હોય આમાં. તો શિવરાત્રીએ ખાધો બધે રતાળો યાર, આપણે જો ખાઈ યાર મજા આવે. ને ભાઈ જવાનું છે ભાવ ટ્રેક્ટર લઈને. અમે આપણો ઘોડો પીડ્યો, ટ્રેક્ટરને પણ ઘોડો છે યાર. તો લઈને વહી જવાનું છે આપણે ઘરે. આપણે પ્રકાશભાઈ કે મારો વીડિયો ઉતારો તો આપ યાર 2 મિનિટ.
તો ફાઇનલી મિત્રો મારા કાકાને કંઈક પડી જશે, તો એ કંઈક ટ્રેક્ટર લેવા આવ્યા છે. ટ્રેક્ટર નહીં, ઘોડો, ઘોડો નહીં ટ્રેક્ટર. આમ તો ઘોડો તો ચાર પગ વાળો હોય, ટ્રેક્ટર ને ઘોડો જ કહેવાય.
હા ચાલ પકવાડો છે,
મારા કાકા જવો રતાળું લઈને બેસી જશે.
બહુ મજા આવે યાર, બહુ એટલે બહુ. જો
એ મજા તો આવે જ છે ને મિત્રો. એ ટ્રેક્ટર લેવા આવ્યા ને ઘરે તો કાંઈ ખાવા ન મળે, એટલે લાવ્યા નહોતા. એટલે
મિત્રો આપણે ઘેરે ત્યાર શું કહેવાય રતાળું હોય એટલે હોય જ તે ઘેરે શોખમાં આપણે લેવા જાય નહીં, કેમ કે આપણે કામ હોય તમને ખબર જ છે, જાહેર વાર્તા યાર એમ રહી નહીં આપણે અમારે.
જો અમારા કુલદીપભાઈ કંઈક ઓલું કરી નાખ્યું છે, હવે એ કંઈક રાય.
મિત્રો, આપણે તો બાયુનું કામ જ આવે. બોલો, નાના હોય ત્યારે બાયુનું કામ કરવું પડે.
કાંઈ નહીં મિત્રો, એ છે ને નવરો છે ને એટલે જ તે એવું કંઈક ધંધા કરે છે.
કંટ્રોલ.
એ જો તો કરે છે, એટલે રાય તો બે છોડવાની છે. તો મિત્રો આજના વિડીયોમાં બસ એટલું જ તે. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. તો વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઈક કરી દેજો. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.